નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 જુલાઈ 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4522 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં 300 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. જીરુમાં પણ આગામી દિવસની અંદર બજાર વધઘટ સાથે જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ઘટી રહ્યા છે, જ્યારે ઊંઝામાં 4થી 4500 વચ્ચે નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3485થી 4522 રૂપિયા, રાયડો 1261થી 1261 રૂપિયા, સુવા 1478થી 1478 રૂપિયા, મેથી 550થી 1011 રૂપિયા, ઈસબગુલ 1850થી 2498 રૂપિયા, અજમો 1050થી 2311 રૂપિયા, વરિયાળી 1080થી 3300 રૂપિયા અને તલ સફેદ 1100થી 2100 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.